હેલ્પ કરો, સમીરભાઈની હેલ્પ કરો તમે બધા. પેલા સમીરભાઈનું પતાવરાવો, તમે એમને હેલ્પ કરાવો. સમીરભાઈ, સંજુ નવાબ, કેપીબેન, ગોપીબેન બધા આવી ગયા. Hi everyone, welcome back to our YouTube channel Sehwag Riddhi vlogger. I hope कि आप सभी लोग अच्छे हो गए। तो फाइनली आज हमारी दुकान का ओपनिंग है, तो हमने और रिद्धि ने मैचिंग वैचिंग कर लिया है और
कैसे लग रहा है हम दोनों कमेंट में बता देना। अभी युवान ने भी मैचिंग कराया, पर युवान है नहीं, युवान उसकी दादी के पास गया है।
तो चलो फाइनली सब कुछ रेडी हो गया है। दुकान को आपको एक बार दिखाता हूँ। अभी मुहूर्त करना बाकी है, है ना। तो फाइनली वेट is over. एक बार दुकान देख लो आप। ये देखो, इधर से स्टार्ट किड्स वेयर, इसके बाद ये हो गया साड़ियों का। और ये देखो रिद्धि और मैं इधर बैठेंगे और ये रहे माता रानी का फोटोज। बैठ जा। तो चलो अभी मुहूर्त करना बाकी है, रिबन विबिन काटने गए ना।
हाँ।
तो वेट is over. सब लोग आए हुए हैं, देखो बाहर भी।
ना मम्मी तो क्या मम्मा
અરે વાહ, આપણા પ્રિતેશભાઈ અને કૃપાબેન બે આવી ગયા. Thank you, thank you. તો પહેલાં આપણે મારા મામા જોગણી માના બુવા, તો પહેલાં એમના પગલાં પડાવી દઈએ અને પછી મુહૂર્ત કરીએ. તો ગોપીબેન પણ આવી ગયા અને આ ભાઈ પણ આવી ગયા. ચલો બેસો 2 મિનિટ, આપણે થોડુંક પતાવી દઈએ પછી, બરોબર? પછી આપણે શાંતિથી વાતો કરીએ.
ઓકે.
તો આપણે આ બાજુની દુકાનમાં અત્યારે જોગણી માના પગલાં પડાવી દીધા અને મુહૂર્ત થઈ ગયું. બધા ક્રિએટરો આવી ગયા. દેખો સમીરભાઈ, સંજુ નવાબ, કેપીબેન, ગોપીબેન બધા આવી ગયા, કૃપાબેન ને બધા આવી ગયા. આપણા ખાસ મિત્ર બદરખાઈ, રવિભાઈ ના હાર્દિકભાઈ આવી ગયા. તો યાર બે આવી ગયા. તો દેખો આપણે પેલા દુકાનની અંદર જોગણી માનું આગમન કરાવી દઈએ. ચલો હાર પહેરી દો પેલા આપણા. અહીંયા દેખો, જય મા જોગણી માં મારી, જય મા જોગણી માં, જય મા જોગણી માં. લે વિડીયો તાનો.
ઊભી વિડીયો ઊભી ઊભી.
જય મા જોગણી. તો ચલો જોગણી માનું આગમન થઈ ગયું. હવે આપણે રિબિન કાપવાની એક આપી દઈએ.
હા, બ્રિજેશભાઈ, તો ફાઇનલી ઓપનિંગ થઈ ગયું. આવો કૃપાબેન, આવો વિશાલબેન, આવો. Thank you. પ્રસાદી આપવાની છે, ખાવાની.
તો ગાઈસ દેખો, અમને ખાલી પેડા જ ખવડાય, બીજું કઈ ખવડાવ્યું નહીં.
બસ બસ, જલ્દી દેખ. દાદા, ખૂબ ખૂબ આભાર કે અમારા માટે ટાઈમ કાઢવા માટે. ફાઇનલી ઓપનિંગ થઈ ગયું અને દેખો બધા અંદર હવે આવી ગયા. તો ક્યારના બહાર વેઇટ કરતા હતા અને જેટલા પણ લોકો આવ્યા એમનો ખૂબ ખૂબ આભાર કે અમારા માટે ટાઈમ કાઢવા માટે. દેખો, સમીરભાઈને સાડી લેવાની મતલબ મુહૂર્તમાં એટલે બોણી કરવા માટે, પણ હવે એમને ખબર નહીં કે કેવી લેવી. તમારે વાઈફ માટે કેવી લેશો તમે કહો, કેવી લેવી તમારા?
આરામ બતાવો ને.
હેવીમાં લેવી ને થોડી, હા, ખાલી સાડી દેખાય એવી લેવી ને એવી. તો ચલો સમીરભાઈના આપણે સાડી બતાવી દઈએ સારી. તો સમીરભાઈ બહુ જોરદાર કન્ફ્યુઝ થઈ ગયા, હજુ એમના ખબર નહીં કે કેવી સાડી લઈ જોઈએ.
કપડામાં ચાલે પણ સાડીઓમાં એક્સપિરિયન્સ નથી.
એવું ના હોય, તમારે ખબર હોવી જોઈએ કે તમારી વાઈફને શું ગમે શું નહીં. કલર તો ખબર છે ને તમને, જે યોગ્ય લાગે લ્યો. તો પહેલી બોણી તો કરાય ને વંદી. હવે
વંદુ ના કહો, વિડીયોમાં વંદુ નહીં.
તો આપણા બીજા કસ્ટમર સમીરભાઈ બનવાના. આ ખોલીને બતાવી દે.
સમીરભાઈ જોરદાર મતલબ કન્ફ્યુઝ થઈ ગયો, હજુ ખબર નહીં પડતી જઈ હાડી લે. હવે પૂછી લે, સાચી વાત છે. ના પૂછ્યા વગર લઈ જા, પૂછ્યા વગર લઈ. આ ગમશે જ તે, આમાં તો ગમે તે કલર લઈ જાય ને સાડી તો ગમશે જ તે, ભલે ગમે તે કલર તો લઈ જાય, સાડી તો ગમશે જ તે. તો આ બધા મતલબ ગોપીબેન ને કૃપાબેન એ બધા હેલ્પ કરે, પણ હજુ કઈ મેર પડ્યો નહીં કે કઈ સાડી લેવાની. હેલ્પ કરો, સમીરભાઈની હેલ્પ કરો તમે બધા. પેલા સમીરભાઈ નું પતાવડાવો, તમે એમને હેલ્પ કરાવો. ઓવા સમીરભાઈ એક તો બધા દેખો સમીરભાઈ હજુ કન્ફ્યુઝ છે, બધાની રાય લે હા કે કઈ સાડી લઉં એમ. તો ફાઇનલી સમીરભાઈ આ ફાઇનલ કરી. તો ચલો પેક કરી દે, રીધી પેક કરી દે, નકા હું પેક કરવા જાય તો બધું ગૂંચળું વળી જાય. શીખવું પડશે ધીરે ધીરે. તો ચલો આપણા સેકન્ડ કસ્ટમર, પહેલી બોણી તો મારી બુને કરાવી હતી ને બીજા કસ્ટમર સમીરભાઈ બને. હા આયા ફોટો પાડી આયા.
એ લાવો, લેજો પ્રીતેશભાઈ.
છેવટે આલો ને આઈસ્ક્રીમ.
તો એ લોકો ઘરે જાય, કૃપાબેન, હેતલબેન, સંજુભાઈ એ બધા. તો ચલો એમના ત્યાં સુધી મૂકી દઈએ અને પછી આપણે જઈએ દુકાનમાં. ચલો પ્રિતેશભાઈ, મળીએ પછી આપણે. ટાઈમ કાઢવા માટે ખૂબ ખૂબ આભાર.
આપણે તો
તું તો મોડો આવ્યો છું, પણ હોમે દુકાને તો મોડો આવ્યો
આઈએ જ છે. આપણે ઉઠવામાં વાર લાગે.
પણ આવું પર સાચી વાત નહીં કોઈ. હવે એ નહીં તારા પૂરતી આ ના આવ્યો થલતેજથી. એમ તો આ બધા કે ઘેર તો મોડા જ ઉઠે, કોઈ બધા થોડા વહેલા ઉઠતા, સાચી વાત ને? હા, એ તો હોમેથી લો એમ તો વાંધો નહીં, પણ અત્યારે આવ્યો મોડો નહીં, સાચી વાત નહીં ભાઈ? તમે તો અહીં આવી ગયા, અરે એ દુકાન તો નહીં આવ્યો. અરે અરે મળીએ પ્રિતેશભાઈ. તો ચલો કૃપાબેન. હા દેખો આપણા મહેમાન, એને બહુ એક્સપિરિયન્સ એટલે હેલ્પ કર્યો, આ બહુ હેલ્પ કરી નાખી. કેમ કે હજુ મયુરભાઈને થોડું ઓછું ખબર પડે, પણ આ એમને બહુ હેલ્પ કરી નાખી. તો અરે આપણા ભાઈઓ એ બહુ બધી હેલ્પ કરી નાખી આપણી, બધું બહુ કામ કરાવી દીધું આપણું. અને હવે એ જાય કેટલા વાગ્યા? 2 વાગ્યા ને? તો હવે ઘેર જાય, બધું કોમ પતાવીને જાય.
2 વાગ્યા, હવે નીકળીએ.
તો એટલે આ લોકોને આવે તો મતલબ કશું કોમ જ ના થાય, બધું એમ એમ નહીં એમ બધું નાસ્તો બાસ્તો રાખેલું કોઈ ફાયદો જ ના થાય, પણ બધું કોમ બધું કરાવી નાખ્યું નહીં ટકા. હવે જાય ઘેર તો જલ્દી પાહા આવી જશે પાહા.
મળે મળે.
તો આવા ભાઈબંધો આવવા જરૂરી છે, કોમ કાઢ નાખે. મસાલો ખાવાનો બીજું ગમે તે નહીં પેલા.
હા, હવે ટાઈમ મળ્યો, સવારથી મસાલો ખાવાનો યાર.
સાચી વાત છે.
સવારથી નવરા જ નહીં પડે.
તો વ્લોગ અપલોડ કરવામાં બહુ ટાઈમ થઈ ગયો, કેમ થઈ ગયો રીતિ કેવું બધાને આવો?
તો ગાઈસ, દુકાન ચાલુ કરી ત્યારનો ટાઈમ જ નતો મળતો. સવારે વહેલા દુકાને આવીએ, પછી રાતે મોડા ઘેર જઈએ અને અહીંથી આખો દિવસ થાકેલા હોય એટલે ઘેર જઈને બસ એવું જ થાય કે ઊંઘી જઈએ.
કેમ કે સવારે પાછું વહેલું પણ ઉઠવાનું હોય અને ઘરે જઈએ તો બી કસ્ટમરના ફોન ચાલુ ને ચાલુ હોય નહીં, તો એના માટે બહુ લેટ થઈ ગયો આ વિડીયો. અને સ્ટોરેજ પણ ફૂલ હતું, પીસી ચાલુ કરવાનો ટાઈમ જ નહોતો મળતો, કેમ કે પીસી ચાલુ કરીએ તો વ્લોગ એડિટ થઈને એમાં ટ્રાન્સફર થાય ફોનનું સ્ટોરેજ ને એવું બધું, તો એના માટે બહુ ટાઈમ થઈ ગયો આ વ્લોગ એડિટ કરવામાં. તો આજે કેટલા 15-16 દિવસ થઈ ગયા ને, તો વધારે
વધારે યાદ છે, 5 તારીખે કર્યું, 24 તારીખ.
5 તારીખે ઓપનિંગ કર્યું હતું ને, આજે 24 તારીખે આ વિડીયો હવે અપલોડ થશે.
તો આજે સાંજે 24 તારીખે અપલોડ થઈ જશે થોડી વારમાં. તો ખાલી આ પાર્ટ છેલ્લે લગાવવાનો, એડિટ થઈ ગયો ને. તો આજે થોડા વરસાદ હતો એના માટે ફ્રી હતો તો વ્લોગ એડિટ કરી નાખ્યો, કેમ કે કસ્ટમર નતા આવ્યા આજે.
હા, આજે બહુ વરસાદ હતો અહીંયા થોરમાં.
અને 3 દિવસ દુકાન બંધ રહેવાની છે. કઈ 25, 26 ને 27.
25, 26, 27 સીધી 28 તારીખે ખુલશે, તો ફોન કરીને આવજો, ડાયરેક્ટ આવી ના જતા.
હા, કેમ કે 25, 26, 27 અહીંયા થોર ગામમાં રામાપીરના અનુજા, તો એના માટે બંધ રહેવાની દુકાન. તો અમે જવાના સુરત બીજી નવી નવી સાડીઓ લેવા માટે.
બળિયા બાપના.
અરે રામાપીરના કીધું હતું અહીંયા.
પેલા બા તો મને એમ કહેતા કે બળિયા બાપના જેના હોય એના સારું કરશે.
હા, એટલે એવું મને કે ના એથી કીધું તું. હવે બીજ આવી ને કાલે બીજ કદાચ. તો ચલો એના માટે આપણા બ્લોગ અપલોડ નતો થયો, પણ હવે થઈ જશે ફટાફટ. અને એની જે આગળની જે વિડીયો હતી ને દુકાન શોધી ત્યાંથી લઈને બધો જે સામાન લેવા ગયા, જે બધે અમે માલ ને બાલ બધું લેવા ગયા, બધી વિડીયો એના અંદર છે. પણ હવે આ વિડીયો અપલોડ થશે પછી આના પછીની તમને જોવા મળશે કે દુકાન ઓપનિંગ કર્યા પહેલા શું શું કર્યું મેં ને.
દુકાન કેવી હતી ને કેવી કરી.
હા, તે બધું તમને જોવા મળશે કે દુકાન મતલબ શોધી એનાથી લઈને કે દુકાન ચાલુ કરી ત્યાં ચાલુ કરી નાખી એનો વિડીયો તો આવી ગયો. પણ હવે દુકાન શોધી અને એના અંદર કામ શું શું કરાયું, માલ ક્યાંથી ક્યાંથી લાવી, બધું વિડીયો આવશે. એના પછી બ્લોગ અલગથી એના બ્લોગ ચાલુ થવાના.
જોતા રહેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો, લાઈક કરી દેજો. Thank you, bye friends.
Bye bye.